હવે જમવાનો ટાઈમ થઈ ગયો અને ભાણો ભાત યારે થઈ ગયા આપણા સબસ્ક્રાઈબર. જય માતાજી.
જય માતાજી.
કયું ગામ?
આનંદ પર.
અણંદપર. તમારું?
સરોડી.
સરોડી ગામથી પણ આવી ગયા છે લગ્નમાં અને આપણે પણ લગ્નમાં જવાનું છે, કેમ કે હવે જમવા જવાની તૈયારી છે. જમી લીધું તમે?
ના, બાકી.
<laughs> બાકી હો એમ તમે?
ચાલુ છે પણ.
ચાલુ છે. હા હા, સરોડી ગામ. Ready ready. તો આવ્યા હતા આપણે લાકડધાર, અમારા ભાઈઓની છોકરીની જાન આવતી ત્યાં કણે. તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, કીધું આપણા સબસ્ક્રાઈબર ભેરા થઈ ગયા છે. તો સબસ્ક્રાઈબર તો જમવામાં બાકી છે, હું તો પાણું છે નહીં. તો અમારી ચેનલમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. બહુ શર્મા છે આ ભાઈ, તો બહુ વિડીયો બનાવે, મને ખબર છે. મોટરસાયકલ ઉપર ઊભા રહી જાય નહીં એવું ને?
ના ના, અમારે એવું નથી બાબા.
જમી લીધું? તો હાલો હવે અમે જમવામાં શું વસ્તુ છે એ તમને વિડીયોમાં આગળ બતાવી.
ચાલો આપણે જઈએ.
અને આ પણ યુટ્યુબર છે.
ચલો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબર કરો.
હા
મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા, વાહ. તમારી ચેનલનું નામ તો કહેતા જાઓ.
Vishal vlog one K
Vishal one K vlog vlog.
vlog.
તો એમની ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. હવે અમે જમવાનું શું છે એ તમને વસ્તુ બતાવી દઈએ.
મારો નાખી દેજો વિડીયો.
કા
એટલે મારે ચિંતા નહીં, મારે એમણે બની જાય. તમે તો અત્યારે જોઈ શકો છો રસોઈયા તો ગેટથી જઈ રહ્યા છે અંદર લટા પટા. એની હું તો તઈ ઉતારી નાખ્યો, અહીં ઉતારી નાખ્યો અહીં.
હમ.
ઉતારી બેઠ.
મેં તો સારું ફરકાય સ્ટાન્ડર્ડમાં લઈ લીધું કે વિવેડમાં જ છે?
હવે સ્ટાન્ડર્ડમાં લેવાય ને ભાઈ.
લઈ લ્યો, કાંઈ બી એવું લાગે છે ભાઈ. હા, એટલે તો કઈ છે ને તમને તો ગમે ને
યુટ્યુબમાં મેકવાનો અમારે.
બ્લોગ બનાવે
ભાઈ કેવો
તમારે કેટલા સબસ્ક્રાઈબર?
એમાં યુટ્યુબમાં લઈ જાય.
ઉતારવા દે થોડો. તો કાક બોલો, એમણે મૂંગા મૂંગા નો ઉતારો રાખો, ન કર હું બોલો.
ગોર બાપા જો ઈ પછી એપમાં છે ને
Hello guys, welcome to my YouTube.
ગોર બાપા યજ્ઞ કરે છે.
એવું એવું
જોઈ શકો છો, અહીંયા ગોર બાપા યજ્ઞ કરે છે અને યજ્ઞ ચાલુ કરી નાખ્યો.
હાલો, હવે ઘડીક બંધ કરજો, હું ઊભો થઈ જાઉં એક મિનિટ.
હાલે લે લે.
રાખજો અમને ક્યાંક બ્લોગમાં અમારે જોવા થાય. પાછળ થોડુંક ઓટોમેટિક બ્લુ આવી જાય. એ સારું નથી.
ફોન લઈ લે ફોટો. હાલ સાયલા આવતો રે.
અલે.
આપણા સાઈડમાં કરી દો કરી.
અમારો વિડીયો ઉતારેલો.
તો રામ રામ ને જય માતાજી. આવી ગયા છે લાકડધાર લગ્નમાં અને ગણપતિ બાપા સામે બેઠો, કીધું ગણપતિ કેદી વહેલા આવે, આપણે કાનમાં કહી દે. ચાલો, ગણપતિને કાનમાં કહીને તો જટ આપણા ઘરે ઘરે આવે, એટલે મજાક કરી છે, કોમેડી. ગણપતિના લાડવા મીઠા લાગશે એટલે છે ને. હા ભાઈ ભાઈ, આપણે ગણપતિ બાપાના દર્શન કરી લીધા અને ડેકોરેશન બહુ સારું છે, બહુ આવી ગયા મસ્ત મજાનું. થોડી થોડી છાશ પીવાની મજા. ભજીયા ગણપતિ બાપાના હાથમાં લાડવા ને તેને ખાવા દેવાનું, આપણે નથી ખાઈ લેવાનું. તો હાલો આગળ આપણે શૂટિંગમાં બતાવશે પ્રકાશભાઈ. જય માતાજી. હાલો ભોગી જાય.
જોયું નથી.